જય સોમનાથ.
વેરાવળમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર ગાથા નાટ્યના ભવ્ય કાર્યક્રમમાં આમંત્રણને માન આપીને સ્ટેજ પર ઉપસ્થિત વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ મંડળનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે. વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુવાડા દ્વારા સ્વાગત સત્કાર કરવામાં આવી રહ્યું છે.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ પોસ્ટમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળ સોમનાથમાં આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષના જીવન ચરિત્ર બાબતનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને મારી સાથે જોડાઈ ગયા છે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ. આજે આપણે વાતચીત કરશું કે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર બાબતે શું કહેવા માંગે છે. આપનું નામ અને પરિચય.
મારું નામ જયદેવભાઈ જાની.
જી.
પૂર્વ ઉપપ્રમુખ, વેરાવળ પાટણ નગરપાલિકા.
જી સાહેબ, આજ રોજ સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ તરીકે ઓળખાતા આપણા ભારત દેશની અંદર, તો આજે એમના જીવન ચરિત્ર બાબતનો જે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, કાર્યક્રમ બાબતે આપના તરફથી શું પ્રતિક્રિયા છે?
ધન્યવાદ આપીશ ગુજરાત સરકારને અને શ્રી હીરાબેન સતીકુંવર ટ્રસ્ટને કે જેણે એક મહાન લોખંડી પુરુષને, જેને ભારતને એકીકરણ કર્યું છે, અખંડ ભારત જેને બનાવ્યું છે, એવા શિલ્પી, અખંડ ભારતના શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન ચરિત્રનું જે નાટ્ય અહીંયા અમને જીવન ચરિત્રનું જે બતાવવામાં આવ્યું છે, ખરેખર ધન્ય છે અમે અને ધન્ય ભારત ભૂમિ છે, કારણ કે આવા સપૂત અમને અહીંયા મળ્યા.
જી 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 જી
ત્યારે સોમનાથનો પણ સંકલ્પ કરીને સોમનાથનો જેને પુનરુદ્ધાર કર્યો છે, સમસ્ત ભારતનું જેને અખંડ ભારત બનાવ્યું છે, એવા શિલ્પીને આજે આ સરદારનું જીવન ચરિત્ર જોઈને ખૂબ ખૂબ આનંદ અને ઉત્સાહ.
જી અને વિશેષ એ જાણવા માંગુ છું કે વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુવાડા દ્વારા આમંત્રિત કર્યા છે, તેમજ પત્રકાર યોગેશભાઈ જોશી, બરાબર ને? યોગેશભાઈ સોની, હા, યોગેશભાઈ સતીકુંવર સોનીના આયોજનમાં તમે આવ્યા છો, શું કહેવા માંગો છો? આ બધા લોકો દ્વારા આપનું સન્માન સત્કાર કરવામાં આવ્યો છે.
બહુ સુંદર સત્કાર કરવામાં આવ્યો, સાથોસાથ સુંદર આયોજન કરવામાં આવ્યું અને અનેક ઉજાગર ગુજરાત જે ઇતિહાસ છે, ભારતનો ઇતિહાસ ઉજાગર, સરદાર વલ્લભભાઈ પટેલે જે યોગદાન આપ્યું છે એને ઉજાગર કર્યું છે, એ માટે આ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું.
જી જી. અને બીજા નંબરમાં જે મોદી ટીમમાં જે મીનાબા જે છે એમનો પણ ખૂબ સહયોગ રહ્યો છે, તેમના બાબતે શું કહેવા માંગો?
ખૂબ ખૂબ એને એ તો એક્ટિવ છે, મારે એક્ટિવ કાર્યકર છે.
જી જી
જ્યારે કોઈ પણ આવું સામાજિક કાર્ય હોય ત્યાં બેન એક્ટિવ રહી વિના અને ખૂબ જ સારી સેવાઓ આપે છે અને આવા ઉત્તરોત્તર આવા કાર્ય કરે કરે અને લોક જાગૃતિના કાર્યક્રમો લઈને આવે એવી અમારી અંતરની શુભેચ્છા.
ખૂબ ધન્યવાદ. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ જયદેવ બાપા દ્વારા મહત્વપૂર્ણ સમય આપવા બદલ આભાર.